મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં સ્ટેમ્પ પેપર ઉપર લખીને મુકેશ અંબાણીને ધમકી આપવામાં આવી છે. મંદિરની દાનપેટીમાંથી ધમકી ભર્યો સ્ટેમ્પ પેપર મળી આવ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ધમકી આપનાર વ્યક્તિનું નામ પણ સ્ટેમ્પ પેપર ઉપર લખેલું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરોપીઓ વ્યવસાય વકીલ છે, જેમણે ભૂતકાળમાં પણ આવા કૃત્ય કર્યા છે. દાનપેટીનો પત્ર મળતા ખળભળાટ મચી ગયો છે. મંદિરની દાનપેટીમાંથી ધમકીભર્યા સ્ટેમ્પ પેપર મળી આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગ્વાલિયરના અચલેશ્વર મંદિરની દાનપેટીમાં મળેલા દાનની ગણતરી કરવામાં આવી રહી હતી, ત્યારે કંઈક એવું થયું કે ગણતરી કરી રહેલા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. દાનપેટીમાંથી પૈસા, ઘરેણાં, સાપની જોડી અને અન્ય વસ્તુઓની સાથે આ ચિઠ્ઠી મળી આવી હતી. કેટલાક લોકોએ પોતાની ઈચ્છાઓ પૂરી થવા બદલ ભગવાનનો આભાર માનવા માટે ઘણા બધા પત્રો પણ લખ્યા હતા. આ પત્રોમાંથી એક પત્ર એવો હતો કે તેણે મંદિરના પ્રબંધનને ખળભળાટ મચાવી દીધો હતો. મુકેશ અંબાણીને ધમકી આપતો સ્ટેમ્પ પેપર બહાર કાઢી લેવાયો છે અને તેની માહિતી પોલીસને આપવામાં આવી છે. ગ્વાલિયર પોલીસ એક્શનમાં આવી ગઈ છે. મુકેશ અંબાણી વિશ્વના સૌથી અમીર લોકોમાંથી એક છે. ભારતમાં પણ મુકેશ અંબાણીની ગણતરી સૌથી ધનિક વ્યક્તિઓમાં થાય છે. આ જ કારણ છે કે સોમવારે મંદિરની દાનપેટીમાંથી તેને ધમકી આપતો પત્ર મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. આ હંગામા બાદ હવે પોલીસ પણ એક્શનમાં આવી છે. કેસની તપાસ ચાલી રહી છે. આ કૃત્ય કોણે કર્યું તેની તપાસ કરવામાં આવી રહી છે.